આજે આપણે પાણી જમીનમાં છે કે નહીં, બોર કરવો હોય તો આપણે કઈ રીતે પોઈન્ટ નક્કી કરવો એ આપણે શીખીશું.
હમ હમ
સૌપ્રથમ કોઈ પણ જગ્યાએ પાણી જોવું હોય તો સૌપ્રથમ આપણે ઉત્તર દિશા, દક્ષિણ દિશા, પૂર્વ અને પશ્ચિમ દિશા આપણે નક્કી કરવી પડે.
હમ
તો આપણે આ બાજુ જોઈ શકીએ છીએ, આ બાજુ કર, સૂર્ય બાજુ, સૂર્યને બતાવો. આ બાજુ જે છે, થોડું મને બતાવજો, આ બાજુ સૂર્ય આવેલો છે, એટલે આપણે સમજી લેવાનું કે આ બાજુ પૂર્વ દિશા છે, એ નક્કી વાત થઈ ગઈ.
હમ.
હવે અહીંથી આ બાજુ બરાબર જે બાજુ આપણો પડછાયો જાય છે એ બાજુ પશ્ચિમ દિશા છે, એની બરાબર સામે આમ ઉત્તર દિશા છે અને આ બાજુ આ દક્ષિણ દિશા છે. તો આપણે પાણીના વહેણ હંમેશા આપણે ત્યાં પૂર્વથી પશ્ચિમ તરફ જતા હોય છે. તો આપણે પૂર્વથી પશ્ચિમ તરફનું વહેણ જોવા માટે આપણે સૌપ્રથમ ઉત્તરથી દક્ષિણ બાજુ આપણે ચાલવું જોઈએ. એના માટે એટલા માટે એ ચાલવામાં આવે કે બરાબર વહેણના કાટખૂણે આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આ તાંબાના જે સળિયા છે એ 180 અંશના ખૂણે વળી જતા હોય છે. તો એને આપણે હવે થોડો પ્રેક્ટિકલ કરીશું. સૌપ્રથમ આપણે ઉત્તર દિશા આ બાજુ છે, તો આ તરફથી આપણે જઈશું આમ દક્ષિણ તરફ. એટલે સૌપ્રથમ આપણે અહીંથી આ બાજુ જઈશું. આ તાંબાના બે સળિયા છે, આ 12 ઇંચ એની લંબાઈ છે આ બાજુથી, અને ત્યાંથી એલ આકારે 4 ઇંચ અહીંયા વળેલો હોય છે. એ બરાબર કાટખૂણે હોવા જોઈએ. આ સળિયાને આપણે કાટખૂણે બરાબર વાળ્યા હોય તો એને આપણે બરાબર આ રીતે પકડવાના, બિલકુલ સ્ટ્રેટ સીધા રહેવા જોઈએ. અને સીધા હોવાથી એની મુવમેન્ટ બરાબર થતી હોય છે અને ફ્રી રાખવાના બિલકુલ. એની અંદર આ ગ્રીપ જે છે હાથની, એ ગ્રીપમાં આપણે આ રીતે મૂકવાનો અને ઉપર આપણે એકદમ ફ્રી રાખવાના, એટલે સરળતાથી સળિયો ફરી શકે છે. એના જરા પણ પ્રેશર નહીં આપવાનું, દબાણ નહીં આપવાનું. બે સળિયા હોય છે અને બંને સળિયાને એ રીતે આપણે રાખવાના હોય છે. સૌપ્રથમ આ રીતે બરાબર પોઝિશન બનાવવાની અને પછી આપણે ધીમે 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 આપણે ઉત્તરથી દક્ષિણ તરફ જવાનું, એટલે આપણને પૂર્વથી પશ્ચિમ તરફનું જે વેણ છે એ મળશે. તો આપણે ચાલીએ છીએ. અહીંયા આપણને વેણ મળ્યું. બે સળિયા જે છે એ બરાબર સીધી લાઈનમાં આવી ગયા છે અને 180 અંશના ખૂણે વળી ગયા છે. મતલબ આ જે મારો જે પગ છે અહીંથી વેણ પસાર થાય છે. અહીંયા આપણે દાખલા તરીકે સેજ આપણે પાછળ થઈશું તો સળિયા આગળ જશે. જ્યાં સળિયાનું જોડાણ થાય છે, મતલબ જે સળિયા બે અડે છે ત્યાં પાણીનું વેણ છે એ નક્કી થાય છે. અને આપણે આગળ જઈશું તો બિલકુલ સીધું થઈ જશે અને સીધા જ જે સળિયા છે એ બરાબર વેણની કિનારી પર છે.
જમીનમાં વેણ છે ત્યાં કિનારી પર જ્યાં પાણીનું ઘર્ષણ થાય છે જમીન સાથે, એ જગ્યાએ એ આપણને સીધા સળિયા જોવા મળે છે. હવે અહીંથી આપણે થોડા આગળ ચાલશું એટલે વેણની પહોળાઈ કેટલી છે આપણને ખ્યાલ આવશે. જ્યાં સુધી સળિયા સીધા ના થઈ જાય ત્યાં સુધી એ એક 180 અંશના ખૂણે વળેલા રહેશે. તો આપણે ધીમે ધીમે ચાલીએ છીએ. હજુ આપણને વેણ દેખાય છે કે હજુ વેણ છે. જો અહીંયા સળિયા સીધા જ છૂટા થઈ ગયા, એનો મતલબ એમ કે અહીંયા સુધી એ વેણ છે. તો આપણે સહેજ આપણે પાછળ હટી જોઈએ એટલે આપણને ચોક્કસ ખ્યાલ આવી જશે. તો પાછા સળિયા અહીંયા ભેગા થાય છે, એનો મતલબ એમ થાય છે કે વેણ અહીંયા સુધી આવ્યું છે. એને પાસે આપણે રીચેક કરવું હોય, ફરી વાર વખત આપણે ચેકિંગ કરવું હોય તો આપણે પાછા આપણે ચેન્જ થઈ જવાનું, ફરી જવાનું અને પાછું આપણે એને ચેક કરવા માટે પ્રયત્ન કરીશું. તો આ રીતે અહીંયા આપણને વેણ બતાવે છે. તો અહીંયા પણ 180 અંશના ખૂણે થઈ જતું હોય છે. હવે આપણે એ જોવાનું છે કે પાણી કઈ દિશાથી કઈ દિશા તરફ જાય છે. તો એને જોવા માટે આપણે એક સળિયો લેવાનો અને એક સળિયો લીધા પછી આપણે જે વેણ આપણને બતાવ્યું છે એ જગ્યા પર જવાનું અને એ આપણે જોઈશું તો જે બાજુ સળિયાનો આગલો છેડો વળી જાય છે તો એ દિશા તરફથી વેણ થતું હોય છે. તે નક્કી થઈ ગયું છે કે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વેણ છે. બીજી વસ્તુ કે દાખલા તરીકે આપણે પૂર્વથી પશ્ચિમ તરફ ચાલીએ છીએ ત્યારે સળિયા કઈ રીતે મુવમેન્ટ કરે છે? તો દાખલા તરીકે અહીંથી આમ વેણ છે, તો આપણે સળિયાને આપણે જોઈશું, એને આપણે સીધા ધીમે ધીમે ચાલીશું તો સળિયા જે છે એ પૂર્વ દિશા તરફ બંને વળી જતા હોય છે. મતલબ એમ થાય છે કે સળિયા જે બાજુથી પાણી આવે છે અથવા તો જે બાજુથી વેણ છે એ દિશા તરફ બંને સળિયા વળી જાય છે. એનો મતલબ એમ થાય કે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વેણ થયું છે. હવે આપણે દિશા આપણે ચેન્જ કરીએ છીએ, આપણે પૂર્વ તરફ હવે ચાલીએ છીએ, પશ્ચિમથી પૂર્વ તરફ ચાલીએ છીએ, તો એની પરિસ્થિતિ શું થાય છે? તો આપણે વેણમાં બરાબર ચાલીએ છીએ, તો એનો મતલબ એમ થાય કે જે દિશા તરફથી પાણી આવે છે, વેણ આવે છે, તો એ દિશા તરફથી સળિયાને કોઈ અસર થતી નથી. જેવું આપણે એને એંગલ ચેન્જ કરીશું એટલે તરત જ સળિયા છે તે એની મુવમેન્ટ કરતા હોય છે. દાખલા તરીકે આ રીતે તો તરત જ આપણને મુવમેન્ટ જોવા મળે છે. એટલે જે દિશા તરફથી વેણ થતું હોય એ દિશા તરફથી સળિયા, એ દિશા તરફ સળિયા વળતા હોય છે. હવે એનું પોઈન્ટ નક્કી કરવા માટે આપણે બીજી એક આપણે પદ્ધતિ નક્કી કરી છે. આ બે જે દિશા છે, એક આ બાજુ અને એક પેલી બાજુ આપણે લાઈન બનાવી છે. એ લાઈનની વચ્ચે આપણે પોઈન્ટ કરવો પડે. તે પોઈન્ટ લેવા માટે આપણે એને ક્રોસ ચેક કરવું પડે.
આપણે વેણ નક્કી કરી દીધું છે કે અહીંથી બે એક લાઈન જે છે વેણની પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જાય છે. એના માટે આપણે પોઈન્ટ કરી દીધા છે. આ બાજુનો છેડો જે કિનારી છે એ આપણે એક આ લાકડી આપણે અહીંયા અંદર નાખી છે અને બીજી કિનારી છે વેણની બીજી કિનારી બીજી બાજુ, તે આ બાજુ છે. તો એક વેણની કિનારી આ બાજુ છે, એટલે આ બંને કિનારી લગભગ 8 ડગલા જેટલું પહોળાઈનો પટ્ટો આપણને આ વેણમાં મળ્યો છે. તો એનું સેન્ટર નક્કી કરવા માટે આપણે શું કરવું પડે? સૌ પ્રથમ એને ક્રોસમાં ચાલવું પડે. આ બે આપણે જે કિનારી છે તો એ કિનારીને આપણે એટલી જગ્યાએ એટલી પહોળાઈમાં આપણે બે ભાગ કરવાના. દાખલા તરીકે અહીંથી એક ચોરસ બનાવવાનો, એક ચોરસ ભાગ આપણે બનાવશું અને એના પછી આપણે એનું સેન્ટર નક્કી કરીશું. 8 ડગલા આને પહોળાઈ છે તો 8 ડગલા એની વચ્ચે પણ આપણે વચ્ચે રાખવાનું. એને બરાબર આ જે ચોરસ બન્યું છે એને બરાબર સેન્ટરમાં લેવા માટે વચ્ચેથી ચોકડીમાં આપણે ચાલવાનું. તો આ રીતે આપણે એને ચેક કરીશું. જ્યાં એનું સેન્ટર હશે ત્યાં સળિયા બંને વળી જશે, એટલે અહીંયા આપણને જોવા મળે છે. તો અહીંયા એક લાઈન કરી દો, જે દિશા તરફથી વળ્યું હોય ત્યાં લાઈન કરી દો. પછી આ બાજુ સીધે સીધું આપણે ચાલવાની જરૂર નથી, એનાથી ઓપોઝિટ બાજુ આપણે જવાનું અને ત્યાંથી આમ ચાલતા આવવાનું ચોરસ બનાવ્યા પછી, અને એ તરફ આપણે ચાલશું. એટલે જ્યાં સેન્ટર આવશે તો આપણને અહીંયા સેન્ટર બતાવે છે. આ બે બાજુનો ભાગ થયો, એક આ બાજુથી અને એક આ બાજુથી લાઈન આવી, એટલે બે લાઈન ક્લિયર થઈ ગઈ. હવે આ બાજુથી આપણે જઈએ, પૂર્વથી પશ્ચિમ તરફનો જે દક્ષિણ છેડો છે એ તરફથી. હવે એ બાજુથી આપણે ચાલતા જઈશું એટલે વચ્ચેના ભાગમાંથી આપણે પસાર થઈશું તો અહીંયા આપણને સેન્ટર મળે. તો એને આપણે લાઈન નક્કી કરી દઈએ, એટલે ત્રણ લાઈન ક્લિયર થઈ ગઈ. આ ત્રણ લાઈન આપણે નક્કી કરી દીધી. હવે ઉત્તર પૂર્વથી દક્ષિણ તરફ આપણે જઈશું. અહીંથી આમ જઈશું એટલે આપણને અહીંયા સેન્ટર મળે. આગળ અહીંથી તો અહીંયા આ ચોરસ થઈ ગયું છે. આ મુખ્ય સેન્ટર છે. તો આપણે આ સળિયા, આ બધી લાકડીઓ આપણે ઉઠાવી લેવી અને અહીંયા જે ચોરસ બન્યું છે ત્યાં આપણે લગાવી દેવાનું. હવે આ સેન્ટર બરાબર છે કે નહીં, તો આ જે ખૂણા બન્યા છે એને પાછા આપણે ચેક કરવાના. તો અહીંયા બતાવે છે આપણને. આ સેન્ટર લાઈન પર પણ ચેક કરો તો કે આ બરાબર, અહીંયા તો કે અહીંયા બરાબર છે. જ્યાં સળિયા વળી જાય છે, મતલબ હવે સિંગલ ટેસ્ટ કરવા માટે આ રીતે આપણે કરીશું. અહીંથી પાણી આ બાજુ જાય છે, અહીંથી અહીંયા પૂરું થશે. આ બાજુથી ચેક કરશું તો આમ થશે, પણ આ બાજુથી ચેક કરતા આપણને કશું જ લાગશે નહીં, એટલા માટે કે વેણ છે એ સામે દિશા તરફથી આવે છે. હવે આમ પૂર્વથી પશ્ચિમ તરફ આપણે કરશું તો તરત ખ્યાલ આવશે કે વેણ એ પૂર્વ દિશા તરફથી આવે છે. તો સળિયો જે છે એ પૂર્વ દિશા તરફ વળી જતો હોય છે. આ રીતે આ ચોકડી બનાવ્યા પછી એને આપણે ક્રોસ કરી દો અને જે ક્રોસ કરતા આપણને પોઈન્ટ મળે, સેન્ટર મળે, એ આપણે પોઈન્ટ કહેવાશે. તો અહીંયા આપણે બોર કરી શકીએ. આ જે હતી આ એક જ વેણ છે, ફક્ત પૂર્વથી પશ્ચિમ તરફ જ વેણ છે. બીજું વેણ દાખલા તરીકે એના પર ક્રોસ થતો હોય ઉત્તરથી દક્ષિણ તરફ, તો એને શોધવા માટે આપણે ઉપરથી લાઈન પરથી આપણે શોધતા જવું પડે, તો આપણને ખ્યાલ આવશે કે ઉત્તરથી દક્ષિણ તરફનું વેણ છે કે નહીં. તો એના માટે આપણે હવે જોઈશું.